જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેંકના લેણા, ઈ ચલણ સહિતના આશરે ત્રીસ હજાર અને જે હજી સુધી કોર્ટમાં આવ્યા નથી તેવા આશરે ત્રીસ હજાર જેટલા કુલ મળીને એક લાખ ઉપરાંતના જુદા જુદા કેસોનું સમાધાન કરવામાં આવનાર છે. નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટીના નેજા હેઠળ આ વર્ષની છેલ્લી અને ચોથી નેશનલ લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે, જેમાં ગુજરાતની અંદર નામદાર સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના પેટર્નિંગ ચીફ નામદાર જસ્ટિસ સુનિતા અગ્રવાલ ચીફ જસ્ટિસના માર્ગદર્શન હેઠળ તથા સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના એક્ઝિક્યુટિવ ચેરમેનના સતત માર્ગદર્શન નીચે સમગ્ર ગુજરાતની અંદર આજે નેશનલ લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે, જેમાં વડોદરાની તમામે તમામ અદાલતમાં જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા તેના ચેરમેનની અધ્યક્ષતામાં નેશનલ લોક અદાલત થઈ રહી છે. લોક અદાલત એટલે કે લોકોની અદાલત, જેમાં કોઈની હાર ના હોય, બંને પક્ષોની જીત હોય અને જે મુખ્ય ઉદ્દેશ છે એને સાર્થક કરતા ઘણા બધા કેસો આજે તો લોક અદાલતમાં સેટલ થયા છે અને એના ફળ સ્વરૂપે નેશનલ લોક અદાલતની અંદર વડોદરા જિલ્લાની અંદર ઘણી સફળતા જોવા મળી છે. જે જૂના કેસો હતા, લગભગ ત્રીસ હજાર કેસો તથા પ્રિલિટિગેશનના કેસો જે હજી સુધી કોર્ટમાં નથી આવ્યા, પરંતુ જો એ સેટલ ન થાય તો એ આવનાર સમયમાં એક પણ કોર્ટમાં આવી શકે એવા જે બેંકના લેણાની રકમના કેસો છે, ઈ ચલણના કેસો છે, તો એવા આશરે ત્રીસ હજાર કેસો પરિપૂર્ણ થવા જઈ રહ્યા છે. છેલ્લા એક મહિનાથી જે જૂના કેસ હતા, ટાર્ગેટના કેસ હતા, એમાં ખાસ પ્રિલિટિગેશન કેસો લોક અદાલતમાં મિટિંગ કે જેની અંદર વિદ્વાન વકીલો બેસે અને જજશ્રી બેસે અને પક્ષકારને બોલાવીને એમને સમાધાનનો રસ્તો બતાવે છે, તો એવા પણ ઘણા બધા કેસોની સફળતા આજે સાંપડી છે. ખાસ કરીને આજની લોક અદાલતમાં લોક અદાલતે બે પરિવારોનું મિલન કરાવ્યું હતું. પરિવાર વચ્ચેના ચોવીસ વર્ષના અબોલા અદાલતે દૂર કર્યા હતા. લોક અદાલતમાં વર્ષો જૂના કેસોનો નિકાલ કરવામાં આવે છે, ત્યારે હાલમાં સાઠ હજાર જેટલા કેસોનું નિરાકરણ કરવામાં આવ્યું છે. અનેક મહત્વના કેસોનું લોક અદાલતમાં નિવારણ આવશે. બે ભાઈઓ વચ્ચેની તકરારનો ચોવીસ વર્ષે આજે અંત આવ્યો છે. ભાઈઓ વચ્ચે ચોવીસ વર્ષથી જમીન વિવાદ ચાલતો હતો. અકસ્માત કેસમાં મૃતકના પરિજનોને દોઢ કરોડની ચૂકવણી કરાઈ છે. કોર્ટમાં દાવો કર્યા વિના લોક અદાલતમાં નિકાલ આવ્યો હતો.
આજે ચૌદ ડિસેમ્બરનો દિવસ છે અને આ ડિસ્ટ્રિક્ટ કોર્ટ બરોડામાં રાષ્ટ્રીય લોક અદાલત છે. આ લોક અદાલતમાં વિવિધ પ્રકારના કેસો મૂકવામાં આવ્યા છે અને મોટર એક્સિડન્ટ ક્લેમના પણ ઘણા બધા કેસો છે અને અગાઉની લોક અદાલત કરતાં પણ આ વખતે સારા એવા કેસો છે કે જેમાં એક સાહીઠ લાખ રૂપિયા ઉપરાંતનો એક એવોર્ડ થયો છે અને ઘણો જૂનો કેસ હતો. એ જૂના કેસમાં પણ પક્ષકારોને મનને સંતોષ થાય એ પ્રમાણેનું આમાં સમાધાન થયું છે અને કેસનો એ રીતે નિકાલ થયો.
તો બીજા જે કેસોની અંદર ન્યાયિક નિર્ણય કરવાનો છે અને કેસોનો કોર્ટની અંદર છે, એમાં કોર્ટ વધારે ધ્યાન આપી શકે અને આ નાના પેટી ઓફેન્સીસના કેસીસ આજના દિવસે દંડ કરવાથી પૂર્ણ થઈ જાય છે. એટલે એ પ્રકારના કેસો પણ આજે સ્પેશિયલ સિટિંગ ઓફ મેજિસ્ટ્રેટની અંદર અમે લીધેલા છે. તદુપરાંત પ્રી લોક અદાલતની અંદર આજે ઘણી બધી બેન્કિંગ ઇન્સ્ટિટ્યૂટ અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ અમારા સુધી આવી છે કે જે કેસો એમની પાસે ભવિષ્યની અંદર એ કોર્ટમાં મૂકનારા છે, એ બધા પ્રી લિટિગેશન સ્ટેજ ઉપર એ કેસોની અંદર અમે લોક અદાલત કરી રહ્યા છીએ.
બીજું કે પક્ષકારો અને આપણા એમએસીપીના advocates, insurance companies and the lawyers representing the insurance companies, all of them taken a very good અને પોઝિટિવ અપ્રોચ લીધો છે. એ સિવાય બાકીની બધી કેટેગરીઝમાં સરેરાશ આપણે જોયું છે કે સિવિલ ડિસ્પ્યુટ્સની અંદર એકાદ કેસ તો હમણાં જ આપે થોડી વાર પહેલાં જ મારી સોટ જોડે બેઠા હતા, they have twenty years old dispute has been settled. બીજા એક જ હમણાં થોડી વાર પહેલાં સમાચાર હતા જે સત્તાવીસ વર્ષ જૂનો કેસ સેટલ થયો છે. એટલે આ બધાની અંદર across various categories we are making good efforts. અને ખાસ કરીને અમારી સાથે we are Mister Gadhvi is also here present with me. He is the secretary of District Legal Services Authority.